રાજકોટમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જેને સાંભળીને તમે પણ ચોંકી જશો. ક્રાઇમ બ્રાન્ચે વાવડીના પુનિતનગરમાં આવેલ આકાર હાઇટ્સમાંથી જુગારીઓને છેતરવા માટે ખાસ ટેકનિકવાળા સાધનો ઝડપી પાડ્યા છે અને વિપુલ પટેલ નામના શખ્સ પાસેથી રૂપિયા 2.70 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી છેલ્લા 7 વર્ષથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવી રહ્યો હતો. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપી જુગારીઓને છેતરવા માટે ચીનથી ખાસ પ્રકારના સાધનો મંગાવતો હતો. સીવીકે સોફ્ટવેરવાળા એન્ડ્રોઈડ મોબાઈલ ફોન અને આરપાર જોઈ શકાય તેવા સોફ્ટ કોન્ટેક્ટ લેન્સ અને કેમિકલવાળા ગંજીપાનાનો સમાવેશ થાય છે, જેના કારણે કોઈ પણ વ્યક્તિ જુગારમાં પોતાની સાથેના અન્ય વ્યક્તિઓને સહેલાઈથી હરાવી શકતો હતો.
સાતમ આઠમ નજીક આવી રહી છે ત્યારે જુગાર રમતા હોય તો ચેતી જજો. ટેકનોલોજીનો જુગારમાં પણ હવે ભરપૂર ઉપયોગ થઈ રહ્યો તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પુનિત વાવડી વિસ્તારમાં આવેલ આકાશ હાઇટ્સ બિલ્ડિંગમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. જુગાર રમવાનો ઉપયોગ લેવાતા કેમિકલયુક્ત ગંજીપનો, આંખના લેન્સ તેમજ બ્લૂટૂથ 4000થી વધુ પત્તાની કીટ તેમાં કબજે કરી હતી. 75 લેન્સ કબજે કર્યા હતા તેમજ 4 મોબાઈલ કબજે કર્યા હતા તેમજ કુલ રૂપિયા 2.70 લાખનો મુદ્દામાલ કબજે કર્યો અને કેમિકલયુક્ત અને ગંજીપનાના લેન્સ અને બ્લૂટૂથ કબજે કર્યા હતા. દાખલા તરીકે લેન્સને બ્લૂટૂથને એ બધું શું ઉપયોગ પત્તા અને કેમિકલ યુક્તમાં આવે ત્યારે વાત કરીએ તો દાખલા તરીકે 5 જણા રમતા હોય છે ત્યારે તેમની પાસે એક રિમોટ હોય છે, ત્યારે રિમોટમાં 5 દબાવી અને મોબાઈલ અને પત્તાને બેને બાજુમાં રાખવાનો એટલે પત્તા સ્કેન થઈ જાય છે. પત્તા સ્કેન થયા બાદ તરત જ તમે કોઈ પણ બાજી જ્યારે દેતા હોય છે, જ્યારે પન્ના બતાવતા હોય છે ત્યારે તે કયા વ્યક્તિને તે પત્તા કયા ભારે પત્તા ગયા છે તેને એ બ્લૂટૂથ દ્વારા બોલવામાં આવે છે કે 4 નંબર કે 5 નંબર જેટલા વ્યક્તિ હોય એ રીતે એને બોલવામાં આવે છે બ્લૂટૂથમાં સતત. ત્યારે જે જુગાર રમતા હોય છે તેની જે બ્લૂટૂથ પહેર્યું હોય છે ત્યારે તેની આખી જે રમવાની જે ટેકનિક હોય એ બંધ કરી દેતા હોય, એટલે જુગાર રમવામાં હારે નહીં વધારે પૈસા. ત્યારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ વધુ તપાસ કરી રહી છે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે ધનંજય સોનેચા, Abtak Channel, Rajkot.